છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આમસોટા ગામમાં 32 કરોડના ખર્ચે તૈયાર થયેલ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલની તકતીનું વર્ચ્યુઅલ અનાવરણ કરતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી. ભારત સરકારના આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા છોટાઉદેપુર જિલ્લા કવાંટ તાલુકાના આમસોટા ગામ ખાતે 32 કરોડના ખર્ચે તૈયાર થનાર એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલની તકતીનું ઝારખંડ ખાતેથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ જશુભાઈ રાઠવાએ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલની વિસ્તારથી ચર્ચા કરતા જણાવ્યું હતું કે મધ્યપ્રદેશની સરહદ પર આવેલ આમસોટા ગામમાં એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ બનવાથી સ્થાનિક તથા આસપાસના ગામના બાળકોને ગુણવત્તાસભર શિક્ષણ મળશે. ડિજિટલ ક્લાસરૂમ, છોકરા અને છોકરીઓના રહેવા માટે હોસ્ટેલ, આમોત્તર ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથેનું કેમ્પસ મળશે, જે કુમાર અને કન્યામાં રહેલી આંતરિક શક્તિનો વિકાસ કરી ઉત્તમ ભવિષ્યમાં નિર્માણ માટે મદદરૂપ થશે. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું ઝારખંડથી જીવંત પ્રસારણ મહાનુભાવ અને ગ્રામજનોએ નિહાળ્યું હતું. જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. સાંસદ જશુભાઈ રાઠવા દ્વારા એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, તાલુકા પંચાયત પ્રમુખ મિલનભાઈ રાઠવા, પ્રાંત અધિકારી વિમલભાઈ બારોટ, કવાંટ મામલતદાર અમિતભાઈ ચૌધરી, કવાંટ તાલુકા વિકાસ અધિકારી, સરપંચ તથા ગામના વરિષ્ઠ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આમસોટાની પવિત્ર ભૂમિ પર, જે મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલી છે, એ પવિત્ર ભૂમિ ઉપર આજે ભારત સરકારના આદિજાતિ વિભાગ દ્વારા એકલવ્ય મોડલ નિવાસી શાળાના નવીન મકાનના ભૂમિપૂજન કરવામાં આવ્યું અને 32 કરોડની ખર્ચે આ નવું મકાન બનવા જઈ રહ્યું છે. ત્યારે સમગ્ર વિદ્યાર્થીઓને હું અભિનંદન આપું છું કે એમને સારું મકાન મળે અને રહેવા માટેની સારી હોસ્ટેલ મળે, એના માટે કરીને સરકારશ્રીનું ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજરોજ 2જી ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આમસોટા ગામે ભારત સરકારના આદિજાતિ વિભાગ દ્વારા એકલવ્ય મોડેલ રેસિડન્ટ સ્કૂલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. 32 કરોડ ઉપરાંતની માતબર રકમના ખર્ચે આ સ્કૂલ અહીંયા બનવાની છે. અમારા આ જિલ્લાના અને આ તાલુકાના આદિવાસી દીકરા દીકરીઓને આને આ સ્કૂલથી ખૂબ મોટો લાભ થવાનો છે. આ સ્કૂલની આ માતબર રકમ કવાંટ તાલુકાના આમસોટા ગામે ફાળવી છે એ બદલ ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ના.
આજરોજ છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આમસોટા ગામે ભારત સરકારના આદિજાતિ વિભાગના આજે એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલનું ભૂમિપૂજન કરવામાં આવેલું છે. રૂપિયા 32.41 લાખના ખર્ચે 15 એકરના વિશાળ મેદાનમાં આ એકલવ્ય મોડેલ સ્કૂલનું નવીનીકરણ થવા જઈ રહ્યું છે. આજરોજ આ કાર્યક્રમમાં ગીતાબેન સાંસદશ્રી, જસુભાઈ જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, ઉપપ્રમુખશ્રી તમામ હાજરીમાં આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે.